આયા અલ્પેશજી ઠાકોર આયા.
અલ્પેશજી તુમ આગે બઢો, હમ તુમારે. એક વખત જોરદાર તાલીઓ થવી જોઈએ અલ્પેશભાઈ માટે. એક વખત બે હાથ ઊંચા કરીને જ્યાં સુધી આપણા સ્ટેજ ઉપર આવી ના જાય ત્યાં સુધી એક વખત જોરદાર તાલીઓ.
આપો સંગીત, આપો સંગીત, આપો ઢોલના
ભાઈ, એક વખત જોરદાર તાલીઓ, તાલીઓના ગડગડાટથી અલ્પેશભાઈનું.
સંગીતના સથવારે ઢોલના તાલે અને આપણા સૌની તાલીઓના ગડગડાટ સાથે
ભાઈ, મોબાઈલની આપણે બધા ટોર્ચ કરીને એમનું સ્વાગત કરીશું.
હવે રણશીંગું ફૂંકાઈ ગયું રે, જાગો જાગો જન સમાજ.
તમામના સમાજના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે મોબાઈલની ટોર્ચ ચાલુ કરીને આપણે અલ્પેશજીનું સ્વાગત કરીશું.
હવે રણશીંગું ફૂંકાઈ ગયું રે, જાગો જાગો જન સમાજ.
ટોર્ચ એ આપણા દીવાનું નિશાન છે, મશાલનું નિશાન છે.
અરે અભ્યુદય આવી રહ્યો છે અંધકારને ચીરિયા, નથી લાચારી નથી બેકારી, હવે સ્વાભિમાનનો જંગ છે, જોશે આખું ગુજરાત કેવો લાલ લાલ આ રંગ છે.
અને અલ્પેશજી ઠાકોર સાહેબ જોરદાર એન્ટ્રી સાથે પધાર્યા છે. સાથે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર પણ આવી રહ્યા છે. ભાઈ આયા આયા, આ મારા અલ્પેશજી ઠાકોર આયા.
જાગો રે જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે.
અને સાથે સાથે અમારા ગુજરાતના સુપરસ્ટાર Vikram Thakor પણ આવી રહ્યા છે. આ બોસ.
જાગો રે જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે. સદીઓ પછી આ સિંહ ગર્જના ગૂંજી ધરા ગુજરાતની, હવે ઊંઘતી આંખો ખુલી ગઈ, વાત છે નવી સવારની. નથી માંગવું નથી ઝૂકવું, હવે હક અમે લેશું, દુનિયા આખી જોતી રહેશે એવો ઇતિહાસ રચશું. જાગો રે જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે. જાગો રે જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે.
જોરદાર તાલી અલ્પેશજી ઠાકોર માટે.
ખૂબ તાળીઓથી વધાઈએ. આપણા સુપ્રીમો અલ્પેશજી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. ખૂબ તાળીઓથી વધાઈએ.
જો પેલા ના કહેતા તેનું
બોલો ભારત માતા કી, ભારત માતા કી, બોલો સદારામ બાપા કી.
કાર્ડ કોણે આપ્યું? સંજયને નીચે ઉતારવાનું.
કહી દો, કહી દો, કહી દો.
બોલો વેલનાથ બાપા કી.
બાબુલાલ ને કહો. અહીંથી ઉપરથી લઈ લો, જે થાય છે, જાઓ ફટાફટ જલ્દી લઈને આવતા. એ બાબુલાલ કઈ ગયા? બાબુલાલ કઈ?
સૌ સમાજના સૌ મિત્રો ભાઈઓને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે.
દરેક દરેક ભાઈઓને વિનંતી, પોતાની જગ્યા લઈ લેશે. જેની આતુરતાથી રાહ જોતા હતા, જેના એક અવાજથી આજે ફરીથી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા હોય તો મોબાઈલની ફ્લેશ લાઇટ કરીને એમનું અભિવાદન કરશું. આપણે ફરીથી પોતાની મોબાઈલની લાઇટ ચાલુ કરી અને સાહેબનું અભિવાદન કરશું. આ જે જ્યોત જગાઈ છે એ હરમેશ સમાજની અંદર સો વર્ષની હજારો વર્ષ સુધી જાગતી રહે એવા આપણા સૌની અને આ ભગીરથ કાર્યની આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો તો આપને પણ લાખ લાખ વંદના. જ્યોત સમાજની અંદર દર પેઢી દર પેઢી હજાર વર્ષ સુધી જાગતી રહેવી જોઈએ. જ્યાં સુધી ના કહેવો તો મોબાઈલની ટોર્ચ ચાલુ રાખો. અહીંયા સાહેબ આપનું અભિવાદન ઝીલી રહ્યા છે તો આપને મોબાઈલની ટોર્ચ ચાલુ કરી સાહેબને અભિવાદન કરશો. જેને આ સમાજની અંદર